ડાન્સ કેમ કરેસ તું?
જો, કેવું કેવું કરતો, કેવું કરી, આહા આહા આહા, વાહ ભાઈ વાહ વાહ.
નહીં, અમારા રોટલા ફટાફટ ઘડી દે હો. અને મમ્મી અહીંયા વજન કરે. કેટલો વજન હે મમ્મીનો?
એટલે બધી
આમ ઊંધા ઊંધા ઊભા રહે વજન પછી કે કેમ દેખાતું નહીં. અને 10 વાગે મીત ઘરે આવ્યા છે અને જમવા બેઠા છે. જો એ ચા ભાખરી ખાઈશ, ઓલા લોકોએ વઘારેલી ખીચડી ખાધી. ને ધ્રુવ અને મન બંને બહુ જ ખુશ રહે છે અને તમારા લોકોએ પણ દુઃખી થવાની કોઈ જરૂર નથી. તમે લોકો બા મસ્ત બોલે, ગુડ નાઇટ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અહીંયા જો મીત રેડી થઈ ગયા. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. Good morning mummy.
Good મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મન અહીંયા ખાય છે. ગુડ મોર્નિંગ મન.
મન, હા, જોતો એ બાજુ કેમ બોલાય?
બાય ટિયા, ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચા નાસ્તો કરી લીધો?
હો.
અહીંયા જો બધાએ ચા નાસ્તો ને એવું કરી લીધું. હવે મીત જાય છે દુકાને. ટિફિન વિફિન લઈ લીધું.
હમ.
ચલો જય ખોડિયાર.
લેપટોપમાં કઈ કામ નહીં ને?
લેપટોપનું કામ તો છે નથી એવું છે, લઈ જાવ, વાંધો નહીં. તો ચલો આપણે થોડીક વાર રહીને મળીએ. અત્યારે કામ પતાવી દઈએ આપણું, પછી મળીએ. ડાન્સ કેમ કરેસ તું?
જો, કેવું કેવું કરતો, કેવું કરી, આહા આહા આહા, વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ, નાચ્યો નાચ્યો મન, આય હાય આય હાય.
ગાઈસ, જો રીલ ને એવું બધું ઉતારી લીધું. અત્યારે વાગ્યા છે 1:30 અને હવે ભૂખ લાગી છે બહુ, કેમ કે આજે બહુ મોડું થઈ ગયું અને ભૂખ લાગી છે, ખાવાનું છે, પણ ખાવા માટે થોડીક મહેનત કરવી પડશે, કેમ કે ઓલા ઘરે જવું પડશે, બીજા ઘરે, મામાને ત્યાં, અને ત્યાં જઈને જમવાનું છે. તો જઈએ પછી મળીએ. ગાઈસ, જો અત્યારે આપણે મામાના ઘરે પહોંચી ગયા છીએ અને મામીએ તો બનાવી દીધા છે રોટલા મસ્ત મજાના અને મોટા ને મોટા ને તાવડી જેટલા તો મામી રોટલા કરે જ છે. નહીં, અમારા રોટલા ફટાફટ ઘડી દે હો. અને મમ્મી અહીંયા વજન કરે. કેટલો વજન હે મમ્મીનો?
એટલે બધી
આમ ઊંધા ઊંધા ઊભા રહે વજન પછી કે કેમ દેખાતું નહીં.
ખાલી એક પગનું જ વજન કરું.
આખો દાડો વજન ના હોય.
એક પગ
આખો દિવસ ના હોય વજન હવે.
69. તો ગાઈસ, ચલો અત્યારે આપણે જમી લઈએ, પછી મળીએ. તો ગાઈસ, જો બપોરે આપણે લોકો રીલ્સને ઉતારતા હતા, રીલ્સને ઉતારીને ફ્રી થઈને હું ગરબામાં જતી રહી હતી. ગરબામાં આપણે વિડીયોને એવું નહોતું લીધું અને અત્યારે જો આવી ગયા આપણે ગરબામાંથી અને અત્યારે હું અહીંયા બનાવું છું ઉપમા.
All in favourite, મારું ફેવરેટ છે. પપ્પા એને લોકોએ તો જમી લીધું, મમ્મી એને બધાએ, કેમ કે આજે એમને વઘારેલી ખીચડી ખાવાની હતી. અને એ લોકો પપ્પા જાય છે દાદા ને બા સાથે, બા ને દાદા ગામડે જાય છે, આજે ગુરુ પૂનમ છે એટલે તો એ લોકો 2-3 દિવસ ત્યાં જાય છે. અને ઘરે હું, મમ્મી, મીત અને બા અને મન. તો પપ્પા હમણાં જાય છે થોડીક વારમાં. અત્યારે આપણે જમવાનું બનાવી લઉં, પછી થોડીક વાર રહીને મળું. તો ગાઈઝ, જો ઉપમા ને એવું બની ગયું છે અને આજે થોડુંક મોડું થઈ ગયું, 8:30 જેવું થઈ ગયું. મીત હજી નથી આવ્યા એટલે હું જમી લઉં છું, કેમ કે મીતને આવતા હજી વાર લાગશે. તો હું જમી લઉં. અને જો ઉપમા આપણો બની ગયો છે અને ખાઈ લઉં, પછી મળું આગળ. અને મન અહીંયા રમે છે, જો બા સૂતા છે, મન રમે છે, બધાએ જમી લીધું છે, મારે એક મિનિટ બાકી હતું.
આપો.
બોલ લાય તો.
હા, એનાથી આપો. લેજો.
અલે મન.
આપણે રમીએ ને. આ અમારે રમવા માટે છે. લઈ લે.
એ જો અત્યારે આપણે જમી લીધું છે અને જમીને ફ્રી થઈ ગયા છીએ અને બાએ પણ જમી લીધું. જમી લીધું ને બા?
હા.
હા, અને મને પણ જમી લીધું.
હા કે હા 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 હા.
શું ખાધું મને?
શું ખાધું? ખીચડી. પણ
ભાગવાનું બહુ જલો. બાએ કાલે આ હાડી પહેરી હતી નહીં? એકને એક હાડી કેમ પહેરી બા આજે?
નથી પીવા.
હું નથી હાડી નથી? જાવ ને હવે, સાચું બોલો ને. હે, ઈની કેમ પહેરી આજ તમે? સવારે શું કહેતા હતા તમે?
શું કહેતો હતો?
કંઈક કહેતા હતા ને, ઈની કેમ પહેરી એમ.
પડ્યા પડ્યા બગડે નહીં એટલે.
ના ના,
તો
ખાવાનું હુકાય નહીં પીવા.
વરસાદના હુકાય નહીં ધીમા. ના ના, પહેરી લેવાની હો કાલથી બીજી હાડી, તોય હુકાઈ જાય હાડી તો.
ના હુકાય તો બીજી પહેરવાની, બીજી પહેરવાની હોય.
કાલ તો બદલાવું જ ને, એક દિવસ ના આવે. એ પહેરી રાખું.
ના ના, રોજ બદલી લેવાની, 4-5 અલગ અલગ પહેર પહેર જ કરવાની, હુકાય તો ઉપર.
ઉઘાડ આવે એ દાડ ધોઈને નાખ દેવાની 5-6 હાડી.
અને ગાઈસ, જો અત્યારે જમીન ફ્રી થઈ ગયા અને આ મન જોવે છે. શું જોવે છે? અરે અરે અરે, દાંત તો જો આવે ઈ એને.
એ કે છે બા ભલે ને 2 દિવસ એક પહેરે, હું એક દિવસમાં 5 પહેરું, 5 પહેરું, 5-6 ધોવાના.
ચાર બદલું. મારે શું લેવા દેવા, હુકાય કે ન હુકાય,
હુકાય કે ના હુકાય એમને એમ રાખે તો મને કઈ ફેર નહીં પડે, પણ મારે તો બગાડવાના જ કપડા હે ને મને.
બગાડવાના જ.
ના, એવું નહીં કહેતા હો, એવું નહીં કહીએ હો.
હા, તારી વાત કરે છે, તારી વાત કરે છે.
મન તો બહુ ડાયો છે, કશું ના બગાડે.
મન બધું બગાડી દે એવું કે છે મમ્મી, જો એવું જ કે છે મમ્મી.
મોઢું જો એનું.
હા, તારી જ વાત કરે છે હો. હા, તારી જ વાત કરે છે, બધું બગાડી નાખે.
ના, એવું નહીં કહેતા હો ને, એવું ના કે. મન બહુ ડાયો છે, આમ ફરી જાય, નહીં કહેવાનું. મન બહુ ડાયો છે એવું કે હો. મન બહુ ડાયો છે, મમ્મી ઉપર ગુસ્સો નહીં કરતો, એને જે જે કરે છે, જે કઈ રીતે કરે છે મન મમ્મીને.
હનુમાન દાદા ક્યાં છે? હનુમાન દાદા.
હે, હનુમાન દાદા કઈ ગયા?
તો ગાઈઝ, અત્યારે 10 વાગી ગયા છે અને 10 વાગે મીત ઘરે આવ્યા છે અને જમવા બેઠા છે. જો એ ચા ભાખરી ખાય છે, ઓલા લોકોએ વઘારેલી ખીચડી ખાધી, મેં ઉપમા ખાધા અને ગોલુ પણ આવી ગયો છે. ઓય ગોલુ, ફોન સે બહાર નિકલ. ઓય હાય હાય બોલ, हाय हाय। रोज तुझे सब लोग देखते हैं, बोलते हैं गोलू बहुत अच्छा बच्चा है, ऐसा बोलते हैं। तू अच्छा बच्चा है गोलू? तू अच्छा बच्चा है या बुरा बच्चा है? अच्छा है, अच्छा है। खाना खाया तूने? क्या खाया खाने में? ओए इधर देख के बोल, क्या खाया? नहीं खाया? अरे खाया, झूठ क्यों बोल रहा है? याद नहीं रहता है तुझे? क्या खाया, क्या खाया? गोलू की मम्मी क्या बोल रही है, क्या खाया? દાલ ચાવલ. ચલો ગાઈસ, બધા જમી લે. અત્યારે જમવા ટાઈમે બધાને ફોન જોવા જોઈએ. ગોલું તો જોવે જ છે, નીતે જોવે અને જેઠાલાલ એનું ફેવરિટ છે તો એ જોવે છે. અત્યારે આપણે લોકો હવે 10 વાગી ગયા છે, થાકી ગયા છીએ. થોડીક વાર હમણાં મળીએ પછી આગળ. તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો ફ્રી થઈ ગયા હતા અને ફ્રી થઈને મસ્ત બેસી ગયા હતા. બહુ દિવસથી આપણે લોકોએ કોમેન્ટને એવું વાંચ્યું નથી, તો કીધું આજે કોમેન્ટને એવું વાંચી લઈએ. મન પણ જો આપણી સાથે છે અને કોમેન્ટને એવું વાંચી લઈએ. અને આજે આપણે ખોલીએ કાલના વ્લોગમાં અને આજના વ્લોગમાં જે સારી સારી કોમેન્ટ્સ છે ને હું વાંચીશ. આજના વ્લોગમાં 4 કોમેન્ટ છે. એક તો જીનલ પટેલની કોમેન્ટ છે કે મકાઈનું શાક તમે કેવી રીતે બનાવો છો? તો એક દિવસ મમ્મી રેસીપી આખી બતાવશે કઈ રીતે બનાવે એની. નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવીએ ને ત્યારે હવે રેસીપી બતાવીશું આપણે મકાઈના શાકની. સાચે Mojilu family છે, બા પણ આટલી ઉંમરે હસતા હસતા કહે છે કેવી રીતે લપસી ગયા. અને શિલ્પાબેન, બા બધાની સ્માઇલ નાના બાળક જેવી ઇનોસેન્ટ ક્યુટ છે, ભગવાનની ક્રિએશન અદ્ભુત છે. Priya Shah, thank you Priya Shah, તમે આટલી સરસ સરસ કોમેન્ટ કરો છો એના માટે. અને નૈનાબેન રાવલ કરીને એક કોમેન્ટ છે, નાની માનો દાંત, તો બાના દાંત વિશે તમે કીધું હતું કે દાંત કઢાઈ દો, નથી સારું લાગતું એમ. પણ એકચ્યુઅલીમાં છે ને બાને ચોકઠું ને એવું નથી ફાવતું, એ દાંત સાથે કમ્ફર્ટેબલ છે. અને હવે એમને આ ઉંમરે એમને ન ફાવે એવું આપણે કરીએ તો એ ખાઈ ના શકે. એના કરતાં એમને જેમાં કમ્ફર્ટેબલ છે એમાં અમે એમને રહેવા દઈએ છીએ. અને રૂપથી તો કાંઈ ફરક પડતો જ નથી, એમનો જે સ્વભાવ છે એ જ જોવાનો હોય. બાકી રૂપ તો હવે આ ઉંમરે શું રૂપ જોવાનું હવે ને. બાકી એમને એમાં ચોકઠા સાથે એ કમ્ફર્ટેબલ નથી થતા એટલે. પછી મીનાક્ષીબેનની કોમેન્ટ છે, મન મસ્ત છે, કિસુ મસ્ત છે, શિલ્પાબેન પાણી ભરાઈ ગયું છે બહુ લાગે છે ત્યાં. તો નોર્મલ પાણી ભરાણું હતું, એટલું બધું નહોતું. અને બાને લેપને એવું લગાવવાનું કીધું છે, પણ બાને હવે સારું છે, એટલી બધી તકલીફ નથી. અને એવું કહેતા હતા કે બાને લાકડી આપો, તો બા અમારા મસ્ત અમારા કરતાં દોડે છે, લાકડીની તો એમને જરૂર જ નથી.
અમાર કરતા સારું.
અને આ તો એ ત્યારે ભીનું હશે કે શી ખબર શું થયું હતું, લપસી ગયા. બાકી બા તો અમારા કરતાં વધારે દોડે છે, એમના પગ અમારા કરતાં વધારે કામ કરે. પછી કાલના વ્લોગમાં કોમેન્ટ જોઈએ હવે આપણે. કાલના વ્લોગમાં કોમેન્ટ કરી છે રમીલાબેને, મન કેટલો સરસ સમજદાર છે, કિસુ તું લવ કરે છે તે સમજે છે, જ્યાં જય પણ સમજી જાય છે, ધ્રુવ પણ બહુ હોશિયાર છે, બેન બંને સાથે જોઈ ખુશી થઈ છે એન્ડ દુઃખ પણ થાય છે કે ભગવાન ખૂબ ખુશ રાખે એમને. તો thank you રમીલાબેન, તમે આટલી સરસ કોમેન્ટ કરી એના માટે. અને ધ્રુવ અને મન બંને બહુ જ ખુશ રહે છે અને તમારા લોકોએ પણ દુઃખી થવાની કોઈ જરૂર નથી. તમે લોકો બસ એમના માટે પ્રાર્થના કરો કે એ લોકોને જલ્દી સારું થઈ જાય. હવે આગળ નેક્સ્ટ કોમેન્ટ છે, મિત કોણ થાય તમારે? જાગુ પટેલની કોમેન્ટ છે, ખબર નહીં કોણ. મિત કોણ થાય તો મિત મારા હસબન્ડ છે, એમનો છોકરો છે, મોટો દીકરો.
મોટો ભાઈ.
અને અમારા આગળના બ્લોગ જોજો, એમાં તમને ખબર પડી જશે. એક બેનની કોમેન્ટ છે કે તમે ક્યાં રહો છો? તો અમે લોકો અમદાવાદમાં રહીએ છીએ, આની પહેલાં પણ મેં કહી દીધું છે. અને બસ તો કોમેન્ટ્સમાં આપણે આજે આટલી જ વાંચીશું. તમે લોકો રોજ અમારા વ્લોગ જોતા હોય તો પ્લીઝ મસ્ત મસ્ત કોમેન્ટો કરજો, તમારું પણ નામ લઈશું. અને આજના આખા દિવસમાં મમ્મીએ શું કર્યું આપણે પૂછીએ એમને. શું કર્યું તમે આજે?
ઊંઘી જ રહી, વરસાદ હતો ને.
આજે વરસાદ બહુ હતો.
વરસાદ હતો ને એટલે ઊંઘાઈ ગઈ.
અને હું તો સવારે એડિટિંગ એવું કરીને પછી રીલ્સ ઉતારી હતી, પછી બપોરે એડિટિંગ કરતા હતા આપણે વ્લોગનું, અને એ કરીને પછી ગરબામાં જતી રહી હતી અને એ લોકો સૂઈ ગયા હતા. પછી પપ્પાને જવાનું હતું ગામડે. હા, આજે પપ્પા ગામડે ગયા. આજે પપ્પા, બા અને દાદા ત્રણેય ગામડે ગયા, નાના નાની.
ના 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 ના.
તો એ લોકો મતલબ સાવરકુંડલા પાસે ગામડે ગયા છે. ગુરુ પૂર્ણિમા છે એટલે મામીના જે બેન છે ને સાધ્વી થઈ ગયા છે, તો એમને ગુરુ માને છે બધા. અને ત્યાં આગળ બધું આશ્રમ છે મોટું એમનું, તો ત્યાં દર વર્ષે ગુરુ પૂનમે બધા જાય છે. તો આ વખતે પણ ત્યાં ગયા છે. પપ્પા ને બા ને દાદા ને એ લોકો બધા લાડવા બનાવવાના છે. મેં એમને કીધું છે કે એ લોકો વ્લોગ લે, તો જો એ લોકો વ્લોગ લેશે ને તો હું તમને આમાં બતાવીશ એ લોકોએ ત્યાં શું શું કર્યું એ. અને ગુરુ પૂર્ણિમાના દિવસે ત્યાં ખાસું પબ્લિક આવે છે. અમે લોકો જવાના છીએ, પણ અમે ગુરુ પૂર્ણિમાએ નહીં, અમે એના થોડાક દિવસ પછી જઈશું અમે લોકો. ત્યારે હું તમને આખો આશ્રમ પણ બતાવીશ અને આરતી મામી છે એમના બેન પણ બતાવીશ. એમના બેન છે જે સાધ્વી થઈ ગયા છે, નાગા બાબા સાધુ કે ને એ થઈ ગયા છે ને. અને બસ અમે લોકો જો અત્યારે ફ્રી થઈ ગયા છીએ, હવે આપણે સુવાની તૈયારી કરીશું. ને મનભાઈ જો અહીંયા સૂઈ ગયા છે. જાગે છે? તું જાગે છે? જાગે છે? ઓય.
જોવે છે.
મારે નીચે રમવું તો ઉપર ઉડાવી દીધો, એમ દાંત કાઢે. જો જો જો, દાંત કાઢે તું. હે, નીચે હું તું તારે? હા હા, રમવું તું, હજી રમવું તું? કોને રમવાનું તારે? હે, હજી રમવાનું છે, હું નથી.
મન ઊંઘે તો ઊંઘવાનું, એ જાગે તો જાગવાનું, એવું છે.
એને જો 2 દિવસ હુઈ રહે તો હુઈ રહે, 3 દિવસ જાગે તો જાગ્યા જ રાખે, એવું બધું એવું ને.
બપોરે એણે મને આજે ઊંઘવા દીધું એટલે એ જાગતો જ તો, પણ મને હેરાન ના કર્યું. આમ જોતો હતો સૂતો સૂતો, એટલે હું સૂઈ રહી. હું એ જોતી જ હતી એને કે જાગે છે, પણ મને ઊંઘ એટલી આવતી હતી. અને ઘણી વાર રાત્રે કેવું હોય કે મને બહુ જ ઊંઘ આવતી હોય, પણ એને ઊંઘ ના આવતી હોય તો એ ઊંઘવા ના દે પાછો, એવું હાથ માર્યા કરે.
આમાં હાથ માર્યા રાખે. અને તો ગાઈઝ જો હવે બધા હુવાની તૈયારી કરીશું અને બા અહીંયા હુઈ ગયા. ગુડ નાઇટ બા, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
એટલે.
બા મસ્ત બોલે good night. Good night mummy, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
મન તો સુઈ જ ગયો છે.
મારો નંબર આલ દેજે.
તો ગાઈસ ચલો મળીએ આપણે આવતીકાલે નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.